આણંદથી ગયા રવિવારે આવ્યા હતા.
હમ.
બરાબર.
હમ.
મા માનતા જે રાખેલી માનતા પૂરી થઈ છે.
અચ્છા.
માતાજીના દર્શન કરવા આવ્યા છીએ, માનતા કરવા આવ્યા છીએ.
હા. શું માનતા રાખી હતી તમારી?
બાબાની કેનેડા હતો ને જે, એનો થોડો અભ્યાસમાં પ્રોબ્લેમ હતો એક સબ્જેક્ટમાં, એ બધું થઈ ગયું સારું, વ્યવસ્થિત બધું ગોઠવાઈ ગયું છે, એટલે પૂરી થઈ ગઈ.
હમ. હમ. હા.
તો એની માનતા રાખેલી જ ગયા રવિવારે બે ત્રણ દિવસમાં કામ પૂરું થઈ ગયું, માનતા પૂરી કરવા આવ્યા છીએ.
હા. હા. શું માનતા રાખી હતી તમે?
માનતામાં એવું છે કે દર્શન કરી જઈશ અને માતાજીના શું કહેવાય પેડા અને જે મારે મૂકવાનું છે મૂકી જઈશ, અર્પણ કરીશ.
અર્પણ કરીશું. બરાબર. કેટલા દિવસમાં માનતા પૂરી થતી? અરે, તમારું કામ થઈ ગયું?
લગભગ ત્રણેક દિવસમાં પૂરું, ત્રણ દિવસ.
ઓહો, સરસ. કો માતાજી.
દીકરાને પાસ થવાનું હતું.
હા
પાસ થાય તો એને ત્યાં કેનેડા, કેનેડામાં એને આગળ વધવા મળે એવું હતું ને?
હા, કેનેડા. હા હા, એવું હતું, એવું હતું.
પાસ થઈ ગયો?
પાસ થઈ ગયો.
થોડું પૂરું ડિટેલમાં વિગતવાર તો કોઈના કદાચ બિચારા કોઈ ભાવિકો કદાચ વિદેશથી મારા વિડીયો જોતા હોય અને એ ક્યાંક ફસાઈ રહ્યા હોય તો કદાચ બેઠા ત્યાં બેઠા મને ટંકો કરે કે હે મા બાપુની મસાણીમાં મેલડી, હું આવી રીતે તકલીફ છે માં, પાસ થવાની હોય કે કોઈ પણ, તો હું આવી માનતા રાખું છું, જે એમની ઈચ્છા હોય એ,
હા
હમ.
બરાબર, એ પ્રમાણેની એમનું કામ થાય. આ વિડીયો ઉતારવાનું માધ્યમ શું કે વિડીયોના માધ્યમથી દરેકના જોડે હું માતા પહોંચી શકું. કોઈ ભાવિક મને પુકાર કરે તો હું એની માનતા સાંભળું, પણ કોઈને ખબર જ ના હોય કે આવી કોઈ માતા છે, બરાબર.
હા, બરાબર.
પણ આ વિડીયોના માધ્યમથી ખબર પડે ને કે બાપુની મસાણી મેલડી માતા નામની કોઈ વડોદરાની અંદર માતા બેઠી છે, જે ભાવિકોના મનની પોતાના મનથી રાખેલી માનતાથી કામ કરે છે, બરાબર. છોકરો પાસ થઈ ગયો,
હા
ભલે લાવો માનતા.
માનતા આપો.
હા,
શું માનતા રાખી હતી?
એ મારા એક હજાર મૂકવાના છે ત્યાં.
અને
પેડા લાવીએ છીએ, પેડા પેડા મૂકવાના હતા બે વસ્તુ.
એના લીધા વગર જ આવ્યો.
સાથે આપો ને. સાથે આપો.
નહીં, ડાયરેક્ટ.
પેંડાને જે તમારે મૂકવાનું છે તે બધું સાથે આપવાનું હોય.
હા,
હા, તો
પેડા
લેતા આવો પછી બેઠી.
સાથે આપો.
હા.
આ પૈસા માંગ્યા તો નતા ને,
ના ના, માગ્યા માગવામાં નથી.
ના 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 ના, માગવામાં નહીં આવે, દિલથી.
તો દિલથી એક દિલથી હતું કે માતા ભગવાને અમને કંઈક આપ્યું છે તો અમે અમે માતાજીના પારે કંઈક મૂકીએ.
એવી તમને લોકોને પ્રેરણા થઈ.
હમ હા, એ દિલથી, એવું કંઈ કોઈએ માગ્યા નથી કે અમારી જોડે.
હમ.
મારા સાનિધ્યમાંથી કોઈને માંગવામાં નહીં આવ્યા ને?
ના ના ના, કોઈ નહીં, કોઈ નહીં.
ના, નથી આવ્યા.
તમારા મનથી પ્રેરણા થઈ કે માના
મનથી.
હા.
બાપુની મસાણી મેલડી માના સાનિધ્યમાં અમને ભગવાને કંઈક લક્ષ્મી આપી છે,
હમ.
હા.
તો એ બરાબર હું કંઈક ફૂલ લઈને ફૂલની પાંખડી આપું, એવું જ ને?
હા હા, બસ એવું એવું.
અચ્છા, હા, એવું જ.
ભલે, મઢમાં મૂકી દો.
હમ, કઈ બાજુ?
અહીંયા મૂકી દો, આ થાળીમાં મૂકી દો, નહીં તો અહીંયા મૂકી દો.
અહીંયા.
મારા સાનિધ્યમાં આવવાવાળા દરેક વ્યક્તિ દેવગતિથી પીડાતા હોય ને, હું એને રસ્તો બતાવું.
હમ. હમ.
તો એ વખતે દેવગતિનો રસ્તો મેં માતાએ બતાવ્યો કે પાંચ ભાઈઓમાં એક નખો જ ગયેલો, બરાબર?
બરાબર, હા.
એ નખોદિયું લાગે,
હમ.
બરાબર?
હમ.
એ નખોદિયાનું શું કર્યું?
નખો દેનું તો હજી કંઈ કે એમાં એવું છે કે જે જે તમે કીધું હતું કે હિસાબ કરવાનો, તો હિસાબમાં તો અમને કે એવું કંઈ ખ્યાલ નથી કે શું છે. ખાલી એક ચાર વીઘા જમીન અને જે જગ્યાએ રહે છે મારા પપ્પા એ જ છે. બાકી એ ક્યાંય પછી જે મા જે માં કહે કે આટલો હિસાબ થાય તો અમે આપવા તૈયાર છીએ. અમને કોઈ હિસાબની એવી કોઈ કશી ખબર નહીં, કારણ કે કોઈ કાગળિયા થોડા ઘણા હશે પણ એના પછી કોઈ કાગળિયા બાગળિયા કશું છે નહીં.
જો હિસાબનો મતલબ શું થાય?
હમ.
આ કોઈ મોસાળની જમીન હતી,
હા, મોસાળનું મોસાળનું નખ્યું લીધું હતું દાદાના, મારા દાદાના દાદા દાદાના પપ્પા.
બરાબર?
હમ.
હવે મોસાળનું લીધું હોય તો એ આપણને તો લોહીએ ના લાગે, એ આપણે એના શોધીને પાછું આપી દેવું પડે, બરાબર?
હમ. બરાબર બરાબર.
વત્તા અત્યાર સુધી જેટલી પેઢીએ જે જે ખાધું હોય એનો હિસાબ થાય.
હમ.
હિસાબનો મતલબ શું થાય? એ ખીલ્લી હોય, કાંકરો હોય, એ સુધીનો હિસાબ આલવો પડે એને, બરાબર?
હમ.
પણ હવે એ બાજુની કોઈ વસ્તી રહી નહીં, એવું જ કેવું છે ને?
કશું જ નથી, અમને કશું ખબર જ નહીં કે અમને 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 તો દાદા કેટલા એ નાની ઉંમરે જતા રહે એટલે અમને અમારી પાસે કોઈ ડિટેલ નહીં, કશું નહીં, કોઈ કાગળિયા નહીં, કશું નહીં. ખાલી અમને જે મળ્યું હતું એ આ ઘર અને ચાર વીઘા કંઈક જમીન હતી એ વખતે જે હતી એ.
જમીન વેચી કાઢી.
જમીન જે વેચી કાઢી એ એમને જ વેચી, દાદા વખતે જ વેચી કાઢી, દાદાના પપ્પાએ.
હવે દાદાએ ભૂલ કરી, પણ ભરણ તો દીકરાઓએ જ કરવું પડે.
હા હા, દીકરાઓ જ કરવું પડે, બરાબર.
તો એ જમીનની કિંમત, એ મકાનની કિંમત વત્તા જે પેઢીથી અત્યાર સુધી આપણે એને વાપર્યું, બરાબર, એ બધાનો હિસાબ કરવો પડે.
હમ. હા.
હવે એ હિસાબ માટે બધાએ બેસવું પડે. તો હું એ માતાને પૂછું પછી કહું,
બરાબર.
બરાબર? એ હિસાબનું અમુક ટકા પુણ્યદાન થાય,
હમ.
એ કેટલું થાય એ સામેવાળી મસાણી મન કે તાર થાય. પણ નખોદિયું જમીન કે ઘર કોઈ દિવસ વેચાય નહીં, બરાબર?
હમ.
જો કદાચ ધ્યાન ધરવું હોય તો ધરજે. આ જમીન વેચી ને એના પછી પડતી જબરદસ્ત આવી હશે.
હા, જમીન હતી, બીજી તો બધી વેચાતી દીધી હતી જાતે.
એ જે જમીન વેચી ને એ વેચ્યા પછી પડતી જબરદસ્ત આવી હશે,
હમ. હા, એના પછી જે બીજી ચો બીજી વીસ વીઘા જમીન જેવું હતું એ એ વેચવું વેચવી પડી.
એ વેચાઈ ગયું ને.
એ વેચાઈ ગઈ, કશું ના રહ્યું, ખાલી ઘર રહ્યું છે બસ.
કેવું થાય નહીં?
હમ.
હવે હવે આપણે ઘર વેચી દઈએ દાખલા તરીકે, એને ઘરડું ઘર કહેવાય, બરાબર?
હા.
ભલે આપણે મોસાળનું હતું પણ મૂળ તો ઘરડું જ ને.
હા.
એની અંદરની એક સિકોતર જે તમને લોકોના ઘણીવાર અણસાર આપે છે, કોઈ બૈર રડતી હોય ને એવા અવાજ આવે, જે તઈ રહેતું હશે એને ખબર હશે, બરાબર?
હા.
એ વ્યક્તિ અત્યારે અહીંયા નહીં,
હમ.
તારા પપ્પાની વાત,
હા, એમનો એમનો એમનો
કારણ કે એને બધો અણસાર મળેલો જ છે.
હમ. હમ.
એ ડોશી એ સિકોતર એવું કે મારું કોઈ નહીં, બરાબર?
હમ.
હવે મોસાળનું આવે ને એટલે આપણે તો રખાય જ નહીં, કેમ કે મોસાળનું લેવા રહીએ ને તો આપણી માતાને ના પોસાય.
હમ.
નખોદરી મસાણી મેલડી અને નખોદિયું કોઈ દિવસ બેસાડાય નહીં, બરોબર?
હા. હમ.
નખોદિયા પૂર્વજ હોય કે સિકોતર હોય એને બેસાડી શકાય, પણ નખોદની મસાણીને બેસાડાય નહીં. એનું કારણ શું? કે એ તળિયામાંથી ઉત્પન્ન થતી હોય, બરોબર?
હા.
દાખલા તરીકે કોઈ પીપળો હોય, કોઈ વડ હોય, કોઈ મહારાજનું રાફડો હોય, બરાબર? એવી જગ્યાએ આપણે સંસાર માંડીએ ને, આપણો પરિવાર લઈ જઈને રહીએ તો એ જગ્યા પર આભડછેટ પડે ને, આભડછેટ, એ આભડછેટના લીધે એ જગ એની પાછળની જે દેવીઓ હોય ને, જે જોગણી માતા હોય, મસાણી મેલડી હોય, બાળ શિકોતર જેને આપણે ચુડેલ કહીએ, બરાબર?
હમ.
આ માતાઓ શું કરે, તમારો થી મહારાજના જે પડતી હોય ને તકલીફ, એના લીધે એ તમારો આગળ વસ્તાર ના થવા દે.
હમ.
કે વસ્તી આગળ વધે તો મારી આ જગ્યા પર આભડછેટ પડશે ને, આ લોકો રહે જ નહીં, એવી આગળ વસ્તી વધવા જ ના દઉં, બરાબર?
હમ.
તો મારા મહારાજને તકલીફ જ નહીં પડે.
બરાબર.
નખો આવી રીતે જાય. ખબર પડી?
હમ.
હવે ખબર પડી ગઈ ને કે એ જગ્યા પરથી નખોદની મસાણી મેલડી ઉત્પન્ન થાય, એટલે એને પૂજાય, એને ના પૂજાય, એને છૂટો વ્યવહાર અને એનું જે બનતું હોય એ આપવું પડે.
હમ.
પણ એ કોણ બતાવે? એ બાપુની મસાણી મેલડી બતાવે.
હમ.
કેવી રીતે બતાવે? અમુક ભુવા તો જાતે કહી દે કે વરાઈ દો, વારી નાખો, એવી રીતે માતા ના જાય, કે એવી રીતે એનો વેપાર ના થાય.
એ તો ના ના. હમ.
એનું તો જેટલું લીધું ખાધું હોય એ બધું હિસાબ સહિત આપવું પડે પાછું, તો તમે એના ઋણમાંથી મુક્ત થઈ શકો. બરાબર?
હમ.
આપણને કોઈ મંદિરે કોઈ જમવા ગયા હોય ભંડારામાં, કાં તો પછી આપણે કોઈ લગ્નમાં પ્રસંગમાં ગયા હોય, તો આપણે જે ખાઈએ તો એની જગ્યાએ ચાંદલો લખાઈએ.
હમ. હમ.
કેમ? કેમ કે આપણું એ લોકોનું ઋણ આપણી પર રહે નહીં. બરાબર?
હમ.
એક પ્રકારનો વ્યવહાર કહેવાય. તો આ આ પણ એ જ પ્રકારની વસ્તુ છે કે આપણે જે નખોદિયાનું જેનું કોઈ જ નહીં એનું આપણે ખાધું છે, આપણે એનું ચૂકતું તો કરવું પડે ને, એના માટે કંઈક તો કરવું પડે.
હમ. હમ. હમ.
શું કરવાનું હોય? પુણ્યદાન કરવાનું હોય. પણ એ પુણ્યદાન કેટલું થાય ને કેવું થાય એનો પહેલા હિસાબ થાય, અને એ હિસાબ લઈને એ નખોદિયા પૂર્વજ હોય કે સિકોતર હોય, એની રખેવાળી, એની પૂરેપૂરી જવાબદારી લેતી હોય ને તો નખોદરી મસાણી મેલડી, બરાબર?
હમ.
એનો તમે બાહેધરી લઈને, એની જવાબદારી લઈને તમે એનું પૂરું કરવા માટે તૈયાર થાવ ને, અને મસાણીના એ ભાગનું એનું પુણ્ય આપો ને, ત્યાંથી તમે છૂટા પડો.
હમ.
ખબર પડી કે હા, હવે એ મસાણી જાતે બોલે કે હવે તારો તારું પાલન પોષણ કરવા વાળો, તારી સેવા કરવા વાળો તને મળી ગયો, હવે અહીંયાથી હું વિદાય લઉં, અહીંથી હું છૂટી પડું એમ.
હા. હમ.
આવી રીતે નખોદિયા વ્યવહારમાંથી આપણે છૂટી શકીએ. બરાબર?
હમ.
પણ એની પહેલાં તો આપણે દિલ ખોલીને જેટલું બને એટલું કોશિશ કરીને, પહેલી કોશિશ તો એનો ધણી શોધવો પડે. બરાબર? કોશિશ તો કરવાની જ, ના મળે એના પછી આપણે એનો હિસાબ થાય. હિસાબ તો હાલવાનો જ છે, પણ એનો ધણી મળી જાય તો વધારે સારું નહીં?
હમ. ધણી તો મળવું મુશ્કેલ.
બરાબર? પણ કદાચ જેમ મેં આગળ માતાએ કીધું કે નખોદિયું કોઈ દિવસ વેચવાનું નહીં, કેમ કે જેને જેને વેચ્યું ને એને તો માથાના બાલ પારકા કરી નાખ્યા.
હમ. હમ.
બરાબર? પણ વેચ્યા કરતા જતું કરી દઈએ ને મન મોટું રાખીને,
હમ.
તો પછી એ આપણી પર હક ના કરવા આવે. કેવો હક? કોઈ દિવસ એકવાર છોડ્યું ને એટલે એ ભલે શ્રી સરકાર થઈ જાય કે પછી ખરાબ આમ જતી રહી, એના આપણે કોઈ લેવા દેવા, છૂટ્યું એટલે પતી ગયું, એના એ જગ્યાથી અમારે કોઈ લેવા દેવા જ નહીં.
હમ.
આપણે એવું કહી દઈએ ને કોકના કે અમે ભાઈ ફલાણી જગ્યા રહેતા, બરાબર, ત્યાં અમારું ઘર હતું, અમારું ઘર હતું, એટલે આપણે હક જતા કહેવાય ને.
હમ.
અમારું હતું, જોકે અમારું નહોતું,
હા.
નખોદિયાનું હતું ને, અમારું તો નહોતું જ, પણ આપણે એવું બોલીએ ને તો એ વ્યવહાર લેવા આવો ફરી.
હમ. હમ.
કેમ? કેમ કે આપણો હક જતા રહ્યા. દેવી દેવસ્થાન છે ને હકના અધિકાર ના એ હોય, એના હકના અધિકાર વાળો હોય, નીતિ નિયમ રહેણી કહેણીથી ચાલવાવાળા હોય, વચન પર ચાલવાવાળા હોય.
હમ.
એટલે છોડો તો ખાલી પડતું મૂકવા માટે નહીં, બધી રીતે મૂકી દેવાનું. એ જગ્યા જ ભૂલી જવાની કે ભાઈ આ જગ્યામાં અમે કંઈ રહેતા, તમારું કંઈ હતું એ
હમ.
બધી રીતે જય માતાજી કરી દેવાનું, બરાબર? ત્યારે જ તમે નખોદિયામાંથી છૂટી શકો. હવે એનો હિસાબ તમે લોકો થોડી મહેનત કરો, બરાબર? મારો વિડીયો જોજો, આ વિડીયોના આધાર પર તમને લોકોને ખબર પડી જશે. પછી ના ખબર પડે ત્યારે એ જે મેન વડીલ એટલે કે તારા પપ્પા, એ મુખ્ય વ્યક્તિને લઈને આવવાનું રહેશે.
હમ. હમ.
ત્યારે હું કમ્પ્લીટ એ નખોદની મેળીને પૂછીને વ્યવહાર બતાવીશ.